નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરી તો ભારીમાં આજે જોઈએ તો પંદર સત્તર જેવી ભારીઓની આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો ચાર વાહનો આવેલા છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંથી શરૂ થવાની હવે તૈયારી છે. તો ચાલો હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
એને ચૌદ એકાવન, ચૌદ એક પ્રસંગમાં ભરી દે. છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ છેતાલીસ લોકો જાગનાથમાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો.
એને ચૌદ એકોતેર, બોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, પંદર ના અગિયારમાં લોકો રામામાં.
પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડોક સારો છે, પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
એને ચૌદ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પચાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, પંદર એક, પંદર એકમાં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. સહેજ એવો પીળો થઈ ગયો છે, બાકી સારો કપાસ છે. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો.
એનો પંદર એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, પંદર એકત્રીસમાં લોકો રામામાં.
પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં, પંદરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ.
એને ચૌદ એકાવન,
હાલો આખો માલ હાલો.
છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી. પૈસા દેવ છ્યાસી, ચૌદ ને છ્યાસી લઈ જાગનાથમાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને છ્યાસી રૂપિયા.
પંદર એક છ રૂપિયા. તારા મુકા અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, પંદર ને એકત્રીસ માં લોકો જાગનાથમાં.
પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું. એવા લોંગા નીકળશે. પંદર એક લઈ જાઓ, પંદર એકમાં લઈ જાગનાથ.
પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, પંદરસો ને એક રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો પંદરસો ને એકત્રીસ રૂપિયા સુધી આજે ઊંચામાં બજાર ભાવ બોલાયું છે. હાલ આગલા બે ત્રણ દિવસોની વાત કરી તો ઊંચામાં પંદરસો ને સોળ રૂપિયા સુધીના જ બજાર ભાવ બોલાતા હતા, પણ આજે જોઈએ તો પંદરસો ને એકત્રીસ રૂપિયા સુધી બજાર ભાવ બોલાયું છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.